સાવલી તાલુકાના સમલાયા ગામમાં અંદાજિત પંદર જેટલા વ્યક્તિઓના એક જ નામના બે ચૂંટણી કાર્ડ મળી આવતા ચર્ચાઓ થવા પામી. આગામી સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણી હોવાથી ત્યાંના સ્થાનિકોના ઘટના સામે આવતા તેઓ Vadodara કલેક્ટર કચેરી ખાતે પુરાવા સાથે રજૂઆત કરવા માટે પહોંચ્યા. સ્થાનિક યુવાનોનું કહેવું છે કે અંદાજિત પંદરથી વીસ જેટલા જે વ્યક્તિઓ છે તેવાના બે ચૂંટણી કાર્ડ ખોવાનું ધ્યાને આવ્યું છે, જેમાં પિતાનું નામ તો સેમ છે પણ અટક બદલાયેલી જોવા મળે છે, જેને લઈ સ્થાનિક યુવાનો Vadodara કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સમગ્ર બનાવ બાબતમાં યોગ્ય તપાસ થાય તેવી આશા રાખીને રજૂઆત કરી હતી.
અ, મારું નામ મિતેશ કુમાર રણછોડભાઈ ચ- ચૌહાણ, ગામ જૂના સમલાયા, તાલુકો સાવલી, જિલ્લો Vadodara. અ, અમારા યુવાનો વતી એક અમારા સરપંચશ્રીની ઉમેદવારી અમે નોંધાવી છે. આ અંતર્ગત મતદાર યાદીની ચકાસણી કરતાં અમને એવું ધ્યાનમાં આવ્યું છે કે પંદરથી વીસ લોકો અમારા ગામમાં અને એમના મૂળ ગામમાં પણ આજે પણ મતદાનનો હક ધરાવે છે. આવા બોગસ મતદાન થવાથી જે ચૂંટણી નિષ્પક્ષ થવી જોઈએ એની જગ્યાએ આખી એક તરફી થઈ શકે અથવા જે વ્યક્તિ ના ચૂંટાવવું જોઈએ એની જગ્યાએ ચૂંટાઈ શકે અને લોકોનો વિશ્વાસ તૂટી શકે. તો આ વિશ્વાસ બન્યો રહે અને વિશ્વ યુવાનોને પણ જે આ ચૂંટણી પક્ષ પ્રત્યે જે વિશ્વાસ છે એ બન્યો રહે એના માટે એક અરજી લઈને આવ્યા કે આવા બોગસ વોટિંગને અટકાવવામાં આવે.
શું નામ આપનું?
મારું નામ મિતેશ કુમાર રણછોડભાઈ ચૌહાણ, ગામ જૂના સમલાયા.